રાજ્યમાં સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ બનશે. ગાંધીનગરમાં સાયબર ક્રાઇમનું ભવન બનશે. સાયબર ક્રાઇમના વધતા ગુનાને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આઈજી, ડીઆઈજી કક્ષાના એક એક અધિકારીની નિમણૂક થશે. પાંચ એસપી, આઠ ડીવાયએસપી, પંદર પીઆઈની સાયબર યુનિટમાં નિમણૂક થશે. આર્થિક સત્તા માટે વોર્ડ કે નિગમની પણ રચના કરવામાં આવશે. તો રાજ્યમાં સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ બનાવવામાં આવનાર હોય નિર્ણય લેવામાં આવ્યો છે. ગાંધીનગરમાં સાયબરનું અલગ યુનિટ બનશે. સાયબર ક્રાઇમના વધતા ગુનાને ધ્યાનમાં લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આઈજી, ડીઆઈજી કક્ષાના એક એક અધિકારીની પણ નિમણૂક કરવામાં આવનાર છે. પાંચ એસપી, આઠ ડીવાયએસપી, પંદર પીઆઈની સાયબર યુનિટમાં નિમણૂક થશે. આર્થિક સત્તા માટે બોર્ડ કે નિગમની રચના કરવામાં આવશે. રાજ્યભરમાં સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ બનશે. આ જ મુદ્દા પર સંવાદદાતા ભાવેશ રાજપૂત લાઈવ જોડાઈ ગયા છે. વિગતે જાણીએ. ભાવેશ, અલગ યુનિટ સાયબર ક્રાઇમનું ગાંધીનગરમાં બનવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. શું વિગત, ક્યાં સુધીમાં આ યુનિટ કાર્યરત થવાની સંભાવના?
સંજીવની વાત કરવામાં આવે તો ગુજરાત સહિત દેશભરમાં જે રીતે સાયબર ક્રાઇમના ગુનાઓ સતત વધી રહ્યા છે, ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગાંધીનગર ખાતે રાજ્ય કક્ષાનું એક સાયબર યુનિટ બનાવવામાં આવશે અને સાથોસાથ જેમાં એક આઈજી અને ડીઆઈજી કક્ષાના અધિકારી રહેશે, પાંચ જેટલા એસપી અને આઠ ડીવાયએસપી અને પંદર પીઆઈ, એટલે કે એક મોટું સ્ટાફ અહીંયા બેસીને કાર્યરત થશે. સાયબર ક્રાઇમના ગુનાઓમાં જે છેતરપિંડી આચરવામાં આવે છે, જે રકમ મેળવવામાં આવે છે, તે રકમ કઈ રીતે પરત લાવવી અને સાયબર ક્રાઇમમાં ભોગ બનનારા લોકોને તેમના ગયેલા રૂપિયા પરત કઈ રીતે અપાવવા, સાયબર ક્રાઇમને લઈને જાગૃતતા કઈ રીતે લોકોમાં કેળવવી, આ તમામ બાબતોને લઈને આગામી સમયમાં કામગીરી કરવામાં આવશે. અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે ટૂંક સમયમાં તેનું અમલીકરણ થશે. જે રીતે ગુજરાત એટીએસ એક અલગ યુનિટ તરીકે કામ કરે છે, તે જ રીતે હવે સાયબર યુનિટ કામ કરશે અને જેમાં આર્થિક નિર્ણયો લેવા માટે એક બોર્ડ અથવા તો નિગમની રચના કરવામાં આવશે. અને ગુજરાતમાં સાયબર ક્રાઇમને લગતા જે ગુનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેને લઈને આ ગુજરાત સરકારનો એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય છે. સંજીવની.
ધન્યવાદ ભાવેશ જાણકારી બદલ. તો સાયબર ક્રાઇમના વધતા ગુના અને જેના કારણે આ નિર્ણય લેવા માટેનો પ્રયાસ, ગાંધીનગરમાં સાયબર ક્રાઇમનું નવું ભવન બનશે.